તો ગાઈસ જો પેલી હારે રમતા ને હારે ફરતા તા ગયા એ દોસ.
તમે થંભલાન જોઈને આવ્યા છો, પણ એ બધા મારા કામમાં છે. મેં તમને બધાને ઉલ્લુ બનાવ્યા.
ટીટમ હશે એ ફેક હશે એમ રાખવાનું રહે એમ જ ને?
હા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં થશે ને? મજામાં રહો. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને હું જાઉં છું ટીટમ દોરવા, એટલે કે હું, ધનજી ને વીરજી. તો સૌથી પહેલાં આજમાં તમને ટીટમ દોરવા જઈએ છે, તો ટીટમ જોવા મળવાના છે. અને આપણે ઘણા સમયથી ટીટમમાં મહેનત કરી છે. એક વખત એક ટીટમ આવ્યો, બાકી કંઈ એવું નહોતું. પણ આજમાં તો ટીટમ આવે તો હા, ન આવે ને તો પછી કંઈ નહીં. આપણે છે ને સીપના ઉછળવા પડે પહેલાં, તો આપણે સીપના ઉછળવા મળ્યા છે ડાયરેક્ટ દરિયામાં આવીને. તો આવી રીતના કંઈક સીપના છે, અમારે ઉછળતા આવવાના ને ધનજીભાઈને લેતા આવવાના. કા ધનજી, એમ જ કે?
હા.
તો કઈ આવી રીતના કંઈક સીપના આવે. તો આ સીપના છે કે જીવતા આવે, જુઓ જીવે ને. આ જે સીપના છે એ સમજો કે તમે આ સીપના આપણે શું કરવાનું છે ખબર છે? એટલે સાકુમાં સોટી લઈ લે. તો ફેમિલી, અહીં એક તમને ભેખ દેખાતી છે, જો કટ કેવી દેખાય, એની અંદર કઈ છે જોઈ લેજો, કોઈક મચ્છી કઈ હોય તો કહેજો. બાકી કાંઈ મને તો લાગતું નથી કે કાંઈ હોય એમ, કાંઈ નથી. તો ચાલો ફટાફટ આપણે આ કાઢવા મળીએ સીપલા. ઘણા બધા છે ને આપણે સીપના કાઢી લીધા છે ને હજી કાઢવાનું શરૂ છે. તો ધનજીભાઈ કે મને જો પપ્પા, તો મેં કીધું લઈ લો ધનજીભાઈ. તો ધનજીભાઈ હવે સાકો એ સાકો ઉછળે છે, વીરો પાછો લેતો જાય. ઓલી હોટી છે અને આમાં છે કંડાળી અને એક તળિયો જડી ગયો છે ધનજીભાઈને મસ્તીનો.
ધનજીભાઈને તળિયે લીધો.
તો ગાઈસ, આવી રીતનો કંઈક તળિયો જડી ગયો છે.
વીરા, તાર વાહે તો.
વીરા, તારી વાહે તો તને ખબર ન પડે. હાલે ફેમિલી, આજમાં મારો બેટો શાક જડે તોય ભલે, ન જડે ને તોય ભલે, તમને નિરાશ કોઈને નહીં કરવાના. આજ મજા આવે ને એવો આપણે મસ્ત બ્લોગ બનાવીશું વીડિયો, એક નંબર પરફેક્ટ. કેમ કે આજમાં હું એકલો છું, નવરો છું ને એમ તો કાજલે આવશે, મેં કીધેલું જ છે એને આવશે એમ આવશે, જોયું જાય કેટલું શાક આવે કેટલું નહીં, બધું બતાવી. વાદળા આમ જો, વરસાદ બરસાદ ન આવે ને તો સારું. બાકી વાદળા તો આવી રીતના કંઈક જાય છે. અહીંયા સૂર્ય ભગવાનની નજીકથી વટે છે.
પપ્પા, એક કરતા મોટા આમ હેલા આવે વાહે જરા.
ઓહો એ હા બટો.
પપ્પા, કરતા માં વાહ.
હા. તો ભાઈ નજારો તો મસ્ત હે. અહીંયા વરસાદ ઓલરેડી શરૂ છે, તો અહીંયા આ બાજુ જોઈ કાંઈ વાંધો નહીં, આગળ બિના રહેજો, જે હોય નહીં જોવા તમને જાણવા મળી જવાનું છે. તો ફેમિલી અમે છે ને હાલા હતા ને ત્યાં ધનજીભાઈ તળિયો ભાળી ગયા. જુઓ તો દેતો ધનજીભાઈ, મસ્ત હે ભાઈ, મોટો તળિયો હે જુઓ. તો આવા તળિયે ગોચી તો જડે તો ખરા. આપણે છે ને પૂગી ગયા છીએ ઠેઠ ટીટમ દોરની જગ્યાએ, એટલે કે ઝીંગા દોરની જગ્યાએ. આપણે જો આ પથ્થર જે છે ને, આ પથ્થર આવડો આ પથ્થર છે ને મારા વાલા, ના આપણે ઝીંગા દોરવાના છે, પણ હજી થોડુંક પાણી છે ને. હવે આપણે સૌથી પહેલા વાદળા બાદળા આવે છે, વરસાદ આવે કે ન આવે કાંઈ ખબર નથી. આવી રીતનો દરિયો હે ભાઈ, જુઓ. ઓહો, મજા આવી ગઈ કે?
બહુ કેટલી
હા, ધુમ્મસ પડે છે ને આ મસ્ત ને કંડાળીયું ને સીપના ને એવું બધું બાંધીને કમ્પ્લીટ કરીએ. ફેમિલી, તમને એક નાનકડી એવી મસબો દેખાડું, એટલે કે બોટ જેવી પીલાણી અહીં રહી છે ને. ઓહો, એ કાંઈ વાંધો નહીં, ચાલો ફટાફટ કામ કરો, હાલો જલ્દી છોકરો. સૌથી પહેલા આપણે આ સીપલા છે હેઠા ઠેલી લેખા છે, હેઠા ઠેલ્યા પછી ને જો આવી રીતના એમાંથી કઈ કાઢવાના શરૂ છે. એટલે ફાળવું અહીંયા કોને નાખ્યું?
આવું.
આ ફાળવું છે ગાઈસ, ને આનું શાક બને, એક વખત ખાઈ દો એટલે મજા તો આવે રાખે. કાદનજી, આવે મજા?
હા.
હા, અને આમ જો આપણે છે ને ફટાફટ આ ફોને દોરો જે છે કે આ મારી પાસે, તો આમાં હું પહેલા બધાય પહેરવી લઉં આમાં ટૂક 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 કરીને, પછી તમને હું છે ને બધું બતાવું. એટલે નકર બારો ભાઈ બધું બતાવી તો તમે હા સુધી વિડીયો જો ને તો એની પૂરો થઈ, કેમ કે આપણે વિડીયોથી બહુ લાંબો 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 દો ઇંજાનો લાંબો થઈ જાય, એટલે આપણે બધું ક્લિપ ક્લિપ લેતા જાય ને ટૂંકો કરતા હોય. બાકી ઉષા કોરડે હાઈલી બતાવે, અમે એટલે અંદર આવી જાય. તો આ ઉષા કોરડા બતાવી રહ્યું છે ભાઈ, અને બાકી તો કાંઈ નહીં મારા વાલા. તો અત્યારે છે ને કામ શરૂ છે ફટાફટ ફટાફટ. એટલે આપણું મસ્તીનું કામ થઈ ગયું છે ને હવે હું તમને બતાવી દઉં કેવી રીતનું કામ કર્યું છે એ. ફેમિલી, આપણે છે ને તો આવી રીતના કંઈક સીપના હારડા કરીને બાંધી દીધા છે. કંડાળી છે આપણી, આમાં જે શાક આવે ને આની અંદર ગળી જાય. અને આવી રીતના કંઈક સીપના બાંધ્યા છે, બે કંડાળીઓમાં બાંધી દીધા છે. ફેમિલી, આપણે છે ને દોર નાખી દીધી છે મારા વાલા, એટલે કે બે કંડાળીઓ નાખી દીધું છે. તો આવી રીતની બે કંડાળીઓના શેડા પકડે ખાય, એક અહીંથી અહીંયા જલી છે ને એક અહીંથી અહીંયા જલી છે, અને બેથી બે નાખી દીધી છે. અને અમારે ધનજીભાઈ અહીંયા બેઠા છે, વીરજીભાઈ અહીંયા ઊભા છે, અને હજી કાજલ આવતી જણાય છે પણ વાર લાગી જાય. અમે એને સમય આપેલો છે 8, 8:30થી 9 વાગે આવજે એમ, અને અહીં તો 8:15 વાગ્યા છે. તો જી શાક આવે તમને બતાવવામાં આવશે ને મજા આવશે તો હા, નો મજા આવે ને તો કાંઈ નહીં. ત્રણેય જણા બેઠા, હા ત્રણ બેઠા, ત્રણ મચ્છી પકડવાની છે ને એટલે. આપણે રત્નેશ્વર મહાદેવના મંદિરે એક ધજા ચડાવવામાં આવેલી છે, તો એ તમને બધાને મિત્રો જણાવવામાં આવેલું છે કે મસ્તીની શ્રાવણ મહિનો આવી ગયો છે એટલે ધજા ચડાવેલી છે. જુઓ, અને અત્યારે ધુમ્મસવાળું વાતાવરણ છે એટલે વ્યવસ્થિત બતાવવાની ફોર વ્હીલ પડી છે, માણસ છે અને અહીંયા અંદર છે ગુફા, તો ગુફાની અંદર ઘણા બધા માણસ છે. તો જય ભોળાનાથ. આ કોટડા છે, ઉષા કોટડા, તો પછી
જીગર કરો.
કેમ પણ આવી રીતનું કંઈક વાતાવરણ છે ભાઈ. બહાટી ને ધબધબાટી બોલે દરિયામાં, તો શું કેવું કહો. મારે છે ને એક ગળી ગળ આવે ને ગલ એ નાખેલી છે વીરજીભાઈ ને ધનજીભાઈ ની બેયની. હલવાઈ ગઈ વીરાલે હોટેલ લીધા ને હોટિયા કરીને કાઢ આવડે તને? એ લ્યો <laughs> નાખજો પાઉ. વાહ, જોયું ગાઈસ, આવી રીતનું હે ભાઈ દરિયામાં કામ બહુ અઘરું છે. શાક મારું હાવ હેલી વાત તો છે જ નહીં. અને એક વખત તો મેં કંડાળ્યું ઉસકાઈ લીધું, પણ હરામ બરોબર કાંઈ એવું નહીં, હોંડિયું એવું નથી. એટલી આળા ચડે, એટલી આળા ચડે કે હું વાત પૂછું. પણ હવે કાજલ આવે કે પછી કંઈક બનાવી વિડીયો મસ્ત મસ્ત આટા મારીને લોકેશન બતાવીને આમ ને તેમ ને આસો ને ડૂસો. શાક તો મારશે તે ગમે એ હાલમાં શાક વગરના ઘરે જાહું નહીં, ગમે એ ફૂલની તો ફૂલની પાકડી લઈ તો જાહું. ફેમિલી, ઝીણો ઝીણો મધરો મધરો વરસાદ શરૂ થઈ ગયો છે અને આપણે કંડાળી અને ગળી જે છે ને એના મેં કીધું છે ને આવડા છોકરા કે ડોઈશું તળી અને એવું ગોચી પપ્પા, તો મેં કીધું એમ કરી હાલો આપણે ઘડી ખમીને જોવા જાહું, ઘડી ખમીને જોવા જાહું ને એવું કાંઈક આવશે તમને પાછા ટીટમ બીટમ જે આવી બતાવીશું. હું બટ વરસાદ ઓય. હા, ફાઇનલી કન્ટિન્યુ વરસાદ શરૂ છે. આમાં તમે જોઈ શકતા છો પાણીમાં જુઓ છે ને. તો પછી વરસાદ શરૂ થઈ ગયો છે ને ફટાફટ અમે કંઈક શાક ગોતવા મળી. તો આપણે છે ને ત્રણ તળિયા અને એક ડોહી ગોતી લીધી છે. ભાઈ ભાઈ મસ્ત હે તળિયા ને ડોહી છે, વજન વાળો આવો બોલો, વજન તો આવે ને ખકડે તો એટલું ગઈ તો ઓલા તો પાછા બે આમ જુઓ ના, એ બળના દીકરા શું કરતા છે, દર ભાંગવા મળ્યા હોય એની જેવું લાગે મને તો. બાકી દર ભાંગે બોલો ભડા ભડી કઈ ખલવાઈ ગયું છે તળિયો બળી એવું લાગે. તો કન્ટિન્યુ મારા વાલા આવી રીતના કંઈક તળિયા બેઠતા હોય. આમ જુઓ કેવો બેઠો હે, ઓ બાપા રે, નેક્સ્ટ લેવલનો તળિયો બેઠો છે ભાઈ. અંદર પાઠોડાની અંદર ગળીને તળિયો બેઠો ને આપણે એને પકડી લેવાનો છે જલ્દીમાં જલ્દી. આવી રીતનો હતો કંઈક મસ્ત તળિયો છે ને એની અંદર નીકળે ને ખાવાની મજા આવે, બેસ્ટ બેસ્ટ. એ દોસ્તી ના મેં સમ ખાધા એવી ભાઈબંધી હમારી, હારે રમતા ને હારે ફરતા તા ગયા એ દોસ્ત. My God, શરીરની અંદર રવાડા સડવા મળે એ ગીત ગાયું ને તો, કેમ કે સિરિયસલી થઈને ગીત ગાયું મારા વાલા. મારા દોસ્ત મને બહુ સાંભળે છે, કેમ કે મારા દીકરા મને મેકી મેકીને પરણી ગયા, પરણી પરણી મને ભૂલી ગયા. મારા વિડીયા જોતા હોય ને તો યાદ રાખજો, એક દિના સમયે તમે મારી પાસે આવશો બધાય. મારા જેટલા દોસ્તાર હતા ને એટલા બધાય આવશો તો જ બકે હો. ફેમિલી આપણે જો, હું પહેલેથી થોડોક પૈસાવાળો હતો તો મેં ઘણો બધો ખર્ચો કર્યો ને ઘણા બધા અંદર મારા દોસ્તારને હાંસવા, બરોબર? એટલે કે આપણે કાંઈ ઘટવા જ ન દીધું, ખાવા પીવાની વસ્તુમાં કાંઈ ઘટવા દીધું નહીં મારા દોસ્તારને. અમે પાસે ભાઈ ભેગા હતા, અમારે મસબા હતા અને હું મારા બાની હારે શાક જતો હતી. પહેલાં છે ને રૂપિયાના આખો ખોબો ભરાય એટલે વટાણા આવતા. એ વટાણાની વખતે હું કાયમિકના માટે 100-150 રૂપિયા વાપરતો. 100-150 રૂપિયા એટલે 100-150 રૂપિયાની વસ્તુ અમે 10 જણા ખાઈને તો એનો એટલી વસ્તુ આવતું. એવું એવું મેં બધાને હાંસવા ને એવા એવા રાખ્યા. ભળના દીકરા ફોન કરતા નથી ને મને ભૂલી જાય એટલે કરું છું યુટ્યુબની અંદર તો પૈસાવાળા તો કદાચ ને તમારા બધાના સપોર્ટથી થાય જ હતી, મને વિશ્વાસ છે. એટલે તો આપણે આઈફોન 16 પ્રો મેક્સ લીધો. તો પછી મારા વાલા પૈસાવાળા કરી દેજો ને વિડીયો કન્ટિન્યુ જોઈએ રાખજો. છે ને કાજલને આવવાનું કીધું, પણ હવે ના મારા બેટા કંઈક કોળમાં નીકળેલા તો છે, હું તમને બતાવું, પણ હવે શું કરે કાંઈ ખબર નહીં પડતી. આ લગભગ છે ને આવડા કાનજીભાઈ છે, વહુ બટા છે, રાઘવા તાયલ આવે, વૈશાલી લાગે ને એક હવે કોણ છે, એક છોકરો આઈન પલો કોક રામો લાગે કદાચ. આવું છે ભાઈ. અહીંયા તો કઈ આવવાના છે નહીં કોઈ અત્યારે. તો છે ને ભાઈ અત્યારે જલ્દી જલ્દી હું તો શાક ગોતું છું ને આગળ જવાનું છે કંડાળી જોવાનું. વધારે કોકને કંઈક ખોટું લાગ્યું હોય તો I am very very sorry, nice to meet you. તને ટેન્શન કોઈ લેતા નહીં, ખોટું લગાડવાની વાત જ ન હોય. વિડીયો તો મારા વાલા હંધાય આખી દુનિયા બનાવે ને હંધુય જી હોય, મતલબમાં જેને હોય ને કહેતા હોય ને જેને હોય ને ઉપર વિડીયો બનતા હોય, બરોબર? આપણે તો એક મસ્ત મજાનો ધંધો છે કે યુટ્યુબની અંદર વિડીયો બનાવીને અપલોડ કરવાના. યુટ્યુબની અંદર વિડીયો બનાવીને અપલોડ કરવાના, ખોટું લાગતું હોય ને વિડીયો નહીં જોવાના. બાકી તો બીજું હું પણ આમ જુઓ, ખોટું કોઈને લાગે જ નહીં. આપણે ગેર શબ્દ ક્યારેય વાપર્યો નથી. મારા પર્સનલ દોસ્તાર જે છે ને, મારા પર્સનલ દોસ્તાર છે, તમે વિડીયો જોઈને તો તમને ખોટું લાગે તો ભલે, ન લાગે તો ભલે. મારા જે જે દોસ્તાર છે એ મારો વિડીયો જોવો ને એટલે તમને ખબર પડી જ જાય ઓટોમેટિક મારા દીકરા જાહો હતા. તો કન્ટિન્યુ કામ શરૂ છે. ફેમિલી આપણને આ છે ને ખાડ જોવા મળી જાય ને, આમ જોવો કેવી ખાડ. ઓય બાપા, આમાં ગળી જાય તો ગોડગોડિયા બની જાય હો ગાઈસ.
અને આ કાંઈ તમને નાની ખાડી લાગતી હોય, બાકી નાની નથી આ ભાઈ, ઊંડી છે દુનિયાની પુષ્કળ. આમ જુઓ તમે, ઓહો, એ નેક્સ્ટ લેવલની ઊંડી છે, મસ્તીની છે ને માસીલીન બાસીલીન આમાં બધું હોય એમ કે ધનજીભાઈ, પણ સાચી વાત છે તો એની હતી.
પપ્પા માં હૈયું લાગ હોય.
પણ આવી ગાડીની આજુબાજુમાં મને તો આટા મારતા બીક લાગે, આમાં ગળી જાય તો વાગે નહીં, હલવાઈ દે.
તાલે તો
એટલે મેં શાક જેટલું ગયું એટલું છે થોડુંક અને થેલીમાં નાખી દીધું છે આપણે. પછી શું કહેવાય ખબર છે, આ પથ્થર તો આપણે આવ્યો કેટલો બધો પાણીમાં હતો અને અત્યારે કેટલો બધો કોરો પડી જાય. આપણે કંડાળિયું નાખેલું છે. ચાલો ઉસકાઈને વીરજીભાઈ કેમેરામેન બનો. હાલો તો ચાલો ગાઈસ, વીરજીભાઈના હાથમાં આપી દીધું છે આપણે કેમેરો. જાવ કંડાળિયું દેખાડવા, ઉસકાવવા, હું શાક આવે હું નહીં તમને બતાવું. બરોબર હજી કઈ આવ્યું નથી. એલા ઓલા ભાઈ ગામ જો, એ ભાઈબંધ ઓલાને મેકલે, કાજલ ને મેકલ તો એલા મારા બેટા એ દીકરા દોરિયું તણાવવા વાળા હતા, પણ કાંઈ વાંધો નહીં, ભાઈગા છે દોરિયું તણાઈને. હવે હું શકે શાક ગોતવા માંડ્યા પાછા. તો ફેમિલી ને ગાઈસ કન્ટિન્યુ. આ શું કહેવાય, કોઈ કોમેન્ટમાં કહી દીધો મારા વાલા. આમ તો જો કે એવું કાળમીન ને આમ જો આમ કંઈક હોલ છે અને આની અંદર કાંઈ છે નહીં, અને આવી રીતનું કંઈક નવીન જાતનું બગોલું ચડ્યું છે આપણને. આ કેટલા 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 આકારનું છે આ, એ થયેલું છે એમ નથી. મજા આવી ગઈ જોઈને, ખુશ થઈ ગયો. ચાલો હવે ખબર પડી કાજલ આવતી જણાય છે. આમ જો તમને બતાવો, જો આવે માથા પર વટે તારો વિડીયો બને. એટલે હવે તે કેટલી દૂર છે ખબર છે? આમ જુઓ, ઓય બાપા રે, દુનિયાની દૂર છે ને હું ભાળી ગયો. બોલો કેમેરો પાછો ફળનો દીકરો ફોકસ તો કરી લે, મજા આવી ગઈ. તો ફાઇનલી હવે કાજલ આપણી નજીક પહોંચી ગઈ છે. હાલો
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને.
એ લે
હું આવી ગઈ છું. મને ખબર છે કે સાહેબે છે ને તમને કોઈ વસ્તુ કાંઈ સાફ મારીને દેખાડ્યું નથી. તમે થંભલાન જોઈને આવ્યા છો, પણ એ બધા મારા કામમાં છે. મેં તમને બધાને ઉલ્લુ બનાવ્યા અને મને તો ખબર પડી જ ગઈ છે, કેમ કે સાહેબે કાંઈ તમને શાક મારીને દેખાડેલું નથી.
ઠેલીમાં જોઈ લે પેલા, ઠેલી આખી વીર્યો દેખાડી વીરા.
થેલીમાં શું જોઈ લે, જીંગો હોય તો થેલીમાં કહેવાય.
હે તો ફેક થંબનેલ બનાવવાની છે ને,
જુઓ. હા
કાંઈ જડ્યું નથી ને એના કારણે એ એમ કહે કે હવે ફેક થંબનેલ જોઈને આવ્યા છે એમ. એટલે થંબનેલમાં આપણે સ્ટીટમ હશે એ ફેક હશે એમ રાખવાનું રહે એમ જ ને, એ જ તે કે બીજું કઈ.
હા, આજમાં તમને ટેટમ પીટમ કઈ માર્યું નહીં
એટલે કંડાળિયું મેં કહી જશે પણ ગધેડીનું કાંઈ હોણ જોઈને આવતો કોને ખબર.
કેમ એવું?
તો અમે તો ડોઈશું તળિયા ગોતીએ એમ કરું ને.
પેલા ના થોડું ધ્યાન દઈ થોડો.
થોડો હાલો થોડો તો આવી ફટાફટ ઝીંગા ટીટમ દોરવા. એક મસ્તીની નાનકડી કોમેડી થઈ ગઈ. હવે આ એમ કે હું ના કહેવાય પોગી એમ ઈ કે લાગતું કેટલા ઈ કે આગા ઝાખા ઝાખા દેખાતા ઈ કે એમ. તો વીરો હું કે ઈ કે અમે તો છે ને તમને ઈ કે ઝૂમ કરીને જોઈ લઈ, હકીકતમાં તને છે ને ઝૂમ કરીને અમે જોઈ તેવા ખબર પડી કે તું તાવા એમ. બાકી આવું રીતનું છે ને અમે જો અહીંયા કંડાળીએ પૂકી ગયા, વીળ થઈ ગઈ છે, પાણી સારે ફરતી પાણી થઈ ગયું છે. અને પહેલી વખત તું લગભગ કંડાળી ઉસકાઈ ચાલ ઉસકાવા કે
હા, આજમાં હું ઉસકાવું કેમ થાય કેમ નહીં.
તો પહેલી વખત કાજલ ઝીંગા દોરવા જઈ છે બેલા ઉપર. અને પેલા હોટિયું આમ જો દોરી કાઢ લે, ઓલી પા હોટી ઢીલી કરી લે, આમ જો આમ જવા દે. ફેમિલી ભાઈ વરસાદનું બળ શું વાતાવરણ બગડી ગયેલું છે હાવે હાવ ને મારો ભાઈ નેક્સ્ટ ને ઓલા વાદળા ને બાદળા થવા માંડ્યું છે. અને આવડા જો કંડાળી ઉસકાવાનું કામ લીધું હાથમાં. તો ગાઈસ જો પહેલી વખત ઝીંગો તો એ નો પકડ્યો. હું
આમાં ભરો કેવું હે?
લે હવે હાથે ખેંચી લે, નકર હું ના આવીને તને મારી.
પેલે મારેથી તો કાંઈ આવ્યું નહીં, કેમ કે હું છે ને પહેલો વખત ઉસકાવા જઈએ, મને આવડે થોડું હશે આવી રીતના, પણ હળવું હળવું કરતા હું અહીંયા શીખીને સાહેબ ઉસકાવે છે, હું તમને દેખાડું જવાબ. જોઈ લે, ઉસકાવે ને સાહેબ. હે આવ્યું? એ કઈ આવ્યું?
કાંઈ એવું નથી,
કઈ નહીં આવ્યું. તો પાછી નાખી ગયો આમ આમ જીગા ફેરવીને પાછી નાખો ની, આમ પાછી નાખો, આગળ આવી છે.
કાંઈ આવતો જ નથી, પણ કાંઈ નહીં આવતું.
એક વખત ટ્રાય મારો ની,
ટ્રાય મારી મારીને બરબાદ થઈ ગયા હોવા.
એ બરબાદ ને છે આજે આવી છે. કંઈક જોવો તો ખરા, પણ અહીં જો ઓલી મેં નાખી જોવે છે, કઈ નથી આવ્યું એમાંય તે. તમે આયા ના આયા જતા કે જગ્યા ફેર્યા હતા?
એટલે આપણે છે ને અહીં આજે ગયેલી ભેગા છીએ. હવે આનું કેવું છે કે બીજી જગ્યાએ જાઓ તો બીજી જગ્યાએ જઈએ. હવે આગળ ના કાંઈક આવે તો ઠીક છે, નકર પછી હવે મને તો દાઈ સડી ગઈ આની માથે હતી. કેમ કેલા નથી આવતું, નથી આવતું તો પછી મેં શું કરવી એમ ખોટે ખોટે.
તો એક ઠેકાણે જોઈ લઈએ આવે.
હે કાંઈ વાંધો નહીં, જોઈ
મેં સાહેબે છે ને કઈ શાક માર્યું નહીં ને હું જો પાસે કંડાળી નખાવું છું ને આજકાલ તો છે ને આઈ છે કેમ થાય આઈ છે કે સાહેબ? હે આ તો સાહેબ જો પાછા કંડાળી નાખે છે. હાલો એક કંડાળી નાખાય છે ને બહુ ઊંડું છે લાટ ઘણી બધી જગ્યા આપણે આમ કેટલા બધા આઘા હતા એમ તો લાટ ખાવી આવ્યા છે.
આટલે લાટ જગ્યા ફરી ગયા કા.
એક નખાઈ ગઈ છે ને એક નાખવાની બાકી છે હજી. અને અહીંયા તો બહુ ઊંડું હોય એવું લાગે હે સાહેબ, અહીંયા બહુ ઊંડું હોય ને.
હા, મારે મમ્મી, મમ્મી, હવે હું મારું ફગાવું.
હા
અમે હવે છે ને વેળ થઈ જશે ને હું તમને મોજા બતાવું. મોજા મારા વાલા કેવી રીતના ભાંગતા હોય આમ જોવો. ઓહો, એ નેક્સ્ટ લેવલના મોજા ભાંગે ભાઈ. આ એક જ ધારા મોજા જ ભાંગે આમ તો જોવો. ઓય બાપા, કેવા મોજા ભાંગે એ આવે કે એટલે ભાઈ મોજા તો નેક્સ્ટ લેવલના ભાંગે જ તે. અને આવડાથી તો બહુ દૂર છે. એ જોવું છો ઓ આ બાપા જોવો ભાંગ્યો. દુનિયાના મોટા ભયંકર મોજા છે ને એ કેટલા દૂર છે ખબર? આમ જોવો, એટલો ઉભા અહીંયા કંડાળી લઈને ઓલા પાછા ગોતાવી જાય. બોલો, ખોટી કંડાળી નાખી ભાઈ, કઈ આવતું નહીં, ખોટું નાખવું એમ થાય.
ફેમિલી કાંઈ શાક આવ્યું નથી, ઝીંગો બીંગો કોઈ વસ્તુ કાંઈ આવ્યું નથી, નહીં આવવું હોય કોને ખબર, એટલે નહીં આવતું ને. આપણે જો ડોસી વીણવાનું શરૂ છે હવે તો થોડી ઘણી ડોસી વીણશું અને પછી વયા જઈશું ઘેરે. અને બસ આજનો વિડીયો જો આવો કંઈક હતો ને ફેક વિડીયો હતો, આ ફેક જ કહેવાય ને. આમ તો આપણે કોઈ દિવસ ફેક બનાવ્યો નથી, પણ આજનો ફેક બનાવીશું આપણે. કેમ છે
એટલે જો મેં તો ભાઈ ના જ પાડી શોખીન ફૂલ કે હું આ થંબનેલ બનાવવા નથી શકે નહીં. એક વખત બનાવી કે કેમ કે ગ્રાહક મિત્રો કે જોવા ન આવે કે ફેમિલી તો એ કે જોવા તો આવવા જોઈએ ને કે એમ. તો એ આનું કેવું છે. બાકી આપણે કઈ નિર્દોષ છે, હું તો હાવ વાક મારો એક જરાય છે નહીં. થંબનેલમાં ઝીંગા હતા એ આના કહેવાથી મેં મેકાને મેકવાનો હતો નહીં.
નહીં? હા તો ઝીંગા તમને બધાને ઘણા જોવા જોવા થાય છે, અમને બધાને કેટલાય ઓલું થાય છે કે ઝીંગા મારવી તમને દેખાડી, પણ આવતા નથી તો શું કરીએ? તો છે ને આપણે પહેલાના ઝીંગા મારેલા છે ને એ તમે ખાસ કરીને જોઈ લેજો આજના થંબનેલમાં.
અને બસ હવે વિડીયો પૂરો કરી દઈશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને હાઇક કરવાનું ભૂલતા નહીં. અને હાઇક કરજા જેને ન આવડતું હોય ને, આની પહેલાંનો વિડીયો મૂકેલો હોય છે, એમાં જઈને જોઈ આવજો. હાઇક કરતા શીખવાડેલું છે તમને બધાને. અને હવે હાઇક કરી દેજો. અને પછી તમારે છે ને બધાને લિંક આપેલી છે ને, તો ખાસ કરીને લિંકમાં જોવા જાજો. એ ચેનલ અમારી છે, તો એમાં બધે સપોર્ટ કરજો. અને વિડીયો પૂરો કરી દઈશું. જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.